મિત્રો, આ વિડીયોમાં આપણે જોશું કે ભારતમાં એક એવું રાજ્ય છે કે જ્યાં ઇન્કમ ટેક્સ ભરવો પડતો નથી, તો તે કયું રાજ્ય છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં જોશું અને તે ટેક્સ શા માટે ભરવો પડતો નથી તેની પણ વિગતે વાત કરીશું. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ. આજકાલ ચારેકોર એકત્રીસમી જુલાઈ એ ડેડલાઇન આગળ વધશે કે નહીં તેના વિશે ચર્ચા થઈ રહી છે. આપણે જોઈએ છીએ કે ઇન્કમ ટેક્સ ભરવાની છેલ્લી તારીખ એકત્રીસમી જુલાઈ અત્યારે કહી દીધી છે. હજુ સુધી સરકારે ડેડલાઇન વધારવાની છે તેના વિશે નકારી દીધી છે કે ડેડલાઇન વધશે નહીં, મતલબ કે એકત્રીસમી જુલાઈ જે ગઈ છે તે પહેલાં ઇન્કમ ટેક્સ ભરી દેવો જરૂરી છે. ત્યાર પછી જો ભરશે તો તેને દંડ ભરવો પડશે, એક્સ્ટ્રા રૂપિયા ચૂકવવા પડશે. આવકવેરાના દાયરામાં આવતા દરેક વ્યક્તિએ ઇન્કમ ટેક્સ એક્ટ ઓગણીસો ને સોળ હેઠળ ઇન્કમ ટેક્સ ભરવો અને આ રિટર્ન ફાઇલ કરવું આવશ્યક છે. પરંતુ તમે જાણો છો કે ભારતમાં એક એવું પણ રાજ્ય છે જ્યાં ઇન્કમ ટેક્સ ભરવો જરૂરી નથી. ઘણાને ક્વેશ્ચન થતો હશે કે આવું એક રાજ્ય હોઈ શકે ભારતમાં પણ પણ એનો જવાબ છે હા. તો આપણે જોઈએ કે સૌથી મોટો સવાલ એ છે કે કેવી રીતે, તો એનું પણ આપણે ચર્ચા જોશું. કરોડોની કમાણી પણ ટેક્સ શૂન્ય ત્યાં. તો મિત્રો, એનો જવાબ છે સિક્કિમ રાજ્ય. ભારતમાં સિક્કિમ એકમાત્ર એવું રાજ્ય છે જ્યાંના લોકોએ ટેક્સ જરૂરી ચૂકવવો પડતો નથી. સિક્કિમમાં તમે ફરવા પણ જઈ શકો છો, ત્યાં બહુ જ નેચરલ વ્યૂ સાથે તમને નજારો જોવા મળશે અને ત્યાં ફરવાલાયક પર્યટક સ્થળ પણ છે, તો તમે ત્યાંની વિઝિટ પણ લઈ શકો છો. કુદરતી દ્રશ્ય તમે જોઈને આનંદ થશે. અહીંની જનતા લાખો કમાય છે, કરોડો રૂપિયા વાર્ષિક કમાય, પરંતુ તેઓએ ટેક્સ ચૂકવણી કરવામાં આવતી નથી, તેમાંથી તે મુક્ત છે. હવે સવાલ એ થાય કે આવું કેવી રીતે રાહત આપવામાં આવે છે? તો સિક્કિમ વર્ષ ઓગણીસો ને પંચોતેરમાં ભારતમાં ભળી ગયું હતું. આ સમયે એક શરત મૂકવામાં આવી હતી કે તેઓ જૂના કાયદાને જ અપનાવવામાં માગે છે. રાજ્યને વિશેષ દરજ્જો જાળવવા માટે સિક્કિમે આવકવેરા કાયદાની કલમ ઓગણીસો ને સોળ અપનાવવાનો ઇનકાર કર્યો. આ શરત ભારત સરકાર દ્વારા સ્વીકારવામાં આવી હતી, જેના કારણે સિક્કિમ આવકવેરા અધિનિયમ ઓગણીસો ને એકસઠની કલમ દસ હેઠળ ટેક્સ ફ્રી રાજ્ય છે. ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો ને બોતેર એફ મુજબ આવકવેરામાંથી છૂટ આપવામાં આવી છે. તો મિત્રો, તેનું રીઝન આ જ હતું કે તેણે જ્યારે કાયદાકીય જે પોલિસી હતી એ અપનાવી નહીં અને તેની જે જૂની રીત હતી એ જ તે લોકોએ અપનાવી, તેના લીધે તે ટેક્સ ફ્રી રાજ્ય છે. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.